આ તો મને ભીખ માંગવાનું લાવવાની હે. અઢીસો ભીખ અને ચારસો ગ્રામ લીસ. આપણું નામ છે કેવા ઢીલા. મારે ભીખ માંગવા લાવવાની હે. આવું કરે કામ મોટો બનાવી નાખું મગલો. લેડો, હું જઉં ભીખ માંગવા.
કાકા, ચો હેડે?
મને નોકરી છે, તને ખબર છે?
ભીખ માંગવા હેડે?
ઓવા.
મને લઈ જાઓ હંગાતી.
તારે ના આવે યાર.
મારે મોટું થઈને ભીખ માંગવાની ઈચ્છા હવે.
એ તે નામ કા કુત્તા પર મિલે ને વાત કો.
લઈ જાઓ કે કાકા?
હાડો કે.
હા, તું કહો.
તારો શું કરો કરો કોને ઘરમાં જવાનું, કોક છોકરું બોકરું હોય ને રાતમાં ઠોકરું બોકરું, પેલા એમ વાટકો પડી રહ્યું તપેલું લઈને હંતાઈ તો ઓય હું લઈ લઉં ઠેલી, તો ઠેલી લઈ લઉં હું, ઠેલીમાં નાખું ને વાટકો ને એવું લઈ લેવાનું. અને જો ખારું બને ને ઘર તો પૈસા પૈસા જોવા જઈએ ને, પૈસા પૈસા તો પૈસા લઈ લેવાના, હંતે કીધા લેવાના.
હા હા
હા, તું કેમ લે તાર મોડું પછી આપણે ચાલો ભીખ મારે મને ભૂઈ પડે ભાઈ.
હા, તું કહો.
હાય, ચિયો સકન નળ્યો.
કાકા, કાકા, આ કોની સાયકલ હ?
નવી લાવ્યો હું કાલ.
કોના ઓલે?
છસો રૂપિયા ભીખ માગી હતી એની નવી અને પંદર ચાર અઢાર રૂપિયા માગી હતી એની.
હ
ઉભો રહે, પકડ ખોટું પકડ, હું વાલો. આપણે તો કેવા મોનો થઈ તને ખબર છે ને?
હ.
રાતે ભીખ માગવાની, ડારા મોજ કરવાની, મોટી મોટી ગાડીઓ ભરવાનું. આપણે તો નોકરી છે ને એવી તો ખબર હે. આ હેડો ઉભો રહો, અમે તો જવું છે તો ખારું ને ઘર બર ઈકને ડવ હ બીજો તો ને ડાયરેક્ટ ચાર પાંચ લાખ રૂપિયા મળી છે તો બીજા પછી ઈ ચાર પાંચ લાખ મળે, બીજા દસ દસ પંદર લાખ મળે તો એ ચિંતા. અને ચેવું બોલવા કીધું તારા એ કે ના તારે ક્યાંનું કે કાકા મને કોઈ ખાવાનું મળતું નહીં, મને કોઈ પીવા મળતું નહીં, અને મારા કાકો ડોકની પોની મારવા માગઠ ને એમ કે હ.
હ.
તારે એવું જ કહેવાનું. ઉભો રહ, આપણું આમ કેવું હોય, આમ પોતે ભિખારી વાલે વકાતે હે તો ચશ્મા મને તો અંધારું દેખાય લે. ના એ ભાઈ માં તો નહીં પેલા લે હેન આવતો ચાલુ કરવાનું હોય.
દાદા કાકા.
બે જા.
હવ.
ભીખ માં ગઠો જવું છે મને.
અરે, મને ભીખ માગવા જવાનું હતું ના ખોટા ભૂઈ પર.
આ વાગ્યું ટોક્યો.
જલ્દી સર, મારું છે નોકરીનો પગાર જતો રહા. બેસી જલ્દી બેસી. હું તને વાત કરી ને એમ ચાલ હોય, પેલું કોક મોટી ગાડી પડી ને
હા. ઓહો.
આજ રાત કે કાલે રાતે એ ગાડી ચોખ્ખી થઈ જજો ઈ.
બધું ઉડાડી મેલ દે.
હા, આજ તો મને ભીખ માગવાની. જલ્દી ચલો, મારું આપણે ભીખ માગવામાં.
હા.
અરે લે, આ રહ્યું મળ્યું ઘર પેલું મસ્ત ઘર, ધધા બાવારા હોય ને. શું કરું? લે દુખો. કાકા, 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 એ કાકા,
કાકા, કાકા,
હો યા સાહેબ આ કે આખી ભૂઈ પડે હરી ભીખ માંગવા રાતી
મને આવજે પછી બે સિક્કો. એ ભીખ માગી પર નોકરી છે.
તમે સાહેબ મેલતી લે રાતે ભીખ માંગતા અને રાતે ઊંઘેલા ભીખ લાગે એક લાખી ફોડ ફોડી
મા કાકા,
એ કાકા, તને ખબર નહીં પડતી અમારી
ગયા તમારું.
મને પૈસા
નોકરી નોકરી તો અમે બધા કરીએ.
હા, નોકરી તમારે મજૂરી કરો, મજૂરી જાય કે ભીખ માંગતો સાહેબ આવતી રાતો રાતે
જો જો અમે છીએ આમ પોતે આમ ચશ્મા કરતે તાળિયા.
આ ભિખારી જેવો લાગશે ને. આ ચશ્મા બસમાં આવે પહેરી પડે અને આ વાંચો કે બાચો છો
આ આમાં ભિખારી એ સ્ટાઇલ જ આવી. આમ ભિખારી કીધા અમે મોટા ભિખારી હે.
ભીખ માંગ્યા હે.
આમાં આવતા બાપતા ભીખ માંગવામાં
ના આલો પચાસ રૂપિયા નહીં, અમે જતા રહીએ. મોર થાય અમાર નોકરી ચાલુ હે,
એટલે તમે મારા ઘેર કમે હાલવા આવ્યા તમે.
નોકરી ચાલુ મોટી. મને પાણી પીવા દે.
હા, એ પોણી પોણી કોણ પૂછી પોણી પીવો સાહેબ યાદી આવે. હા,
આમ પોતે ભિખારી
એટલે ભિખારી હતું તારા ઘરનો, મારા ઘરનું ભિખારી રાતમાં તાર ભીખ માંગવા આવવાનું હોય.
પણ મને પચાસ હોય આલ દે, હું જતો રહું. મારે નોકરી હતો આપણે છઠ્ઠો બોલા ગોણા કહી દે.
તમારે પૈસા લેવા હોય તમારા ઘરમાં પોતું કરો તો તમે પૈસા આલો, નકર પૈસા નહીં મળે.
આપી દે.
સાચી વાત, તું પોતું કર.
મારા ઓળખે રાતે ભીખ માંગવા હેડે આવો હોય સાહેબ નહીં આવતી હોય.
એરા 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 બાર બેહો ને તું પોતું કામ કામ તું પોતું કર. અંદર જે વસ્તુ મળે ને ચોદીઓનું હું વેલ લાવું, તું જલ્દી કર. ખાલી એડા
એ ચોપડે
પોતું કરવા.
ખરે તમે કીધું પોતું પોતું કરવાનું.
એ ઉભા હું તમે પોતું આલું.
જલ્દી જલ્દી જલ્દી.
લ્યો પોતું મારા ઘરમાં ના ચોરી મેં કોઈ કઈ ચોરી ઉઠાતા નહીં કરો ઓ પાછા તમે ખાવ પાછા. અને એ ભિખારી બારે એ ભિખારી તો કહે અમો મમ્મી ઓય કે મેં ઓય કે પોતું વાળો એ એ કેમ ચાલે હું ખાલી
કોઈ નથી ત્યારે શું ખબર?
હું ખાલી ખબર નહીં પડી, ખબર નહીં પડી નકર લાકડી પૈસા બોલો નારી ભીખ માંગવા બોલી ઊંઘ પકાવે લે. મારા વસ્તુ તમે સાહેબ નહીં આપતી. આ તમે આ તમે બાપ બેટા શું ધાર્યું હોય? તમે બીજું કોઈ ઉકલતું જ નહીં. મજૂરી કરવા જાઓ ખેતરમાં તમારે
ચાલો મય ફોના ઠંડી બાબા ઉજા ઉજા.
મારા હોશિયાર ચાદર વાદર લેવાય ફરી વળ્યા. અરે અમારા અમારા જો ના કર, પારકી ના કર, મારું મગજ ગરમ ના કર, તારું પેલું ઊંઘવા દે, મને ઊંચા નહીં તારે.
કાકા, હું મોટો મોટો ભિખારી, મારા મહિને ચાર લાખ રૂપિયા પગાર. સાચું કહું, મારો પગાર ઉપર મને રોજ પાંચસો રૂપિયા તમારા ઘરમાં આપવા પડશે.
એટલે તારો તું ભિખારી હોય એટલે તું તારા ઘરનો, મારા ઘેર રાતે તારે ભીખ માગવા નહીં પડે. તને બે વખત કીધું તું ભીખ માગવા હતો, તું આજે પાછી ભીખ માગવા આવ્યો એટલે તું ધાર્યું છે હું એટલે આ તારું બાપ બે.
મને સરપંચે કીધું છે ભીખ માંગવાનું. આ પોતે ભિખારી આવશે, એને પાંચસો રૂપિયા ઘરમાં આપવા પડશે, નકર ઘરમાં તમારું ચોખ્ખું કરી નાખે, હું રાતે રાતે ચોરી કરી નાખે.
એટલે તમે કમરમાં ઘેર મેલવા આવ્યા? કમરમાં ઘેર મેલવા આવ્યા તમે બધા?
ત્યાં અત્યારે હું તો મોટો કરો તમોન.
એટલે મારે મારે નીકળવું કચરા પોતું અને લે તમે ભીખારું બાપ બેટો નાખી જો અહીં.
હાલો હતા ને.
અરે હાલ બીજો ચાલો. એ ઘંટી મેલ, ઘંટી મેલ. એટલે ચોધીની ઘંટી એની, એટલે
થોડી નહીં હોય કે થોનાની હોય, તું લઈને જતો જલ્દી ના.
ચોધીની ઘંટી છે મારા હોશિયાર. એ અત્યારે બાપ બેટો ભાઈ ઘંટી લઈને આવ્યા ઉપર આવી પૈસા આલું,
પૈસા લો મને જલ્દી, મોડું આયા. નોકરી મોટી નોકરી હે, શોર્ટ બટી એમની નહીં પૂરતા અમે આ પોતે ભિખારી.
આ પૈસા આ પૈસા આલું તમને.
હા હા,
બીજી વખત તમે ભીખ ભીખ માગવા આવતા આવતા નહીં. તમે જો ભીખ માગવા આવ્યા તમે તો હરી વખત તો એક લાખે ફોટું ફોડી કાઢે પેલું.
કેટલા આલો બોના? અમે જલ્દી અમે પકડ
અને તું મારી ઘંટી મેલ, મારી ઘંટી મેલ.
આલ દે.
અને મારા ઓછું મારી ઊંઘ બગાડશે તમે. તમે બાપ બેટો મારો જીવ લઈ ખાજો. આ બે દાડા તો હવે મારા ખાઈ રહ્યો મને લીધો. તમે તમે બે જણ પાણી કરવો એટલે હોય પાછા.
હારું હે,
કાકા, પણ ભીખ આપી માં તમારું શું થયું?
ઊભો રહે, હું જઈ લો. હા હે, પચીસ રૂપિયા હું લીધી લઈ લે.
ઉપરો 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 બહાર ઉપરો.
ઊભો રહે, ઊભો કર.
એ કોઈ કોઈ ખાવું નહીં, એ ખાજો તમારો બાપ બેટો.
મન મન થાય. કાકા, ભૂખ લાગી.
એ લાઈટ મેલો.
કાકા, મને ભૂખ લાગી.
એ એ ભિખારી, ભિખારી બાર ઉપર
કાકા, ભૂખ લાગી, કો ખાવાનું આલ દે.
ઘર ઘરમાં ખાવા ઘર તારું ઘર તારું તારો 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 બાપ મેળવાય તો એક.
કા
હા હા, તારો બાપ પૈસા તને આજે જ મેલે.
મને પૈસા આવવાના ચારસો રૂપિયા આપો મને. ચાયા કશું નહીં યાર કોઈ ને.
અહીં ઉપર રાખો, મારું મગજ આવું લે ન નકર હમણાં એક લાખની ભીખ પડી જવો નકર.
હારું જે ખરી. હા બેઠીએ
હવે તું તો ચોરી કરવા
કશું નહીં લીધું, કશું નહીં લીધું,
કોઈ નથી.
પોલીસ સ્ટેશનમાં જઈને કેસ નો થાય. તમે બાપ બેટા બેઠો, તમે બેઠો નો થાય.
કશું નહીં લીધું,
હજી કહું હરખની રીતે મેલ દો, ઓય મેલી દો, નકર મજા નહીં આવે
કશું નહીં લીધું,
હા, એમ ચોરી તો થઈ ગઈ.
નકર.
કશું નહીં લીધું.
મારા વાટકી તો મળી ગઈ ચોદીની હોનાની, કોઈ કરી નહીં જવું.
ઉપરો ઉપરો.
જો મળી ગયા પૈસા, ખબર પડી? સાતસો રૂપિયા મળી ગયા.
હા.
જો પેલું મુહૂર્ત સારું થયું. લે પકડ સકરમાં. આ જલ્દી જલ્દી મના પૈસા મોડ થાય, નોકરીનો ટાઈમ થતો નહીં. હા, હેડ.
એ એ અજા અજા અજા, ખબર નહીં પડતું, વાટમાં મોટું કૂતરું આવ્યું. ઓય મેં કીધા જા ચાલો બોના, આપણી સાયકલ પાંચ મિનિટમાં પાછી ઉભારવાની. હજી તો નોકરી કેટલા વાગે? છ વાગે આપણે જવાનું. હવારે છ વાગે. આ જો હું જલ્દી ચારસો રૂપિયા લઈ લે તો છસો રૂપિયા જલ્દી. હમ મને તો બહુ ભીખ માંગવાની. કાકા પૈસા આલો, કાકા પૈસા, કાકા પૈસા, કાકા પૈસા, પૈસા આલો,
કાકા, પૈસા લો. અલે ચોઈ આયા છો લે. ચોઈ આયા છો.
પૈસા આલો ને. અરે પૈસા, પૈસા ટીંગુ તો તું પૈસા પાંચસો રૂપિયા.
પૈસા લો. હેડો લે, હેડો પૈસા.
આ પોતે ભિખારી, ચારસો વીના ભિખારી.
અમારા ઘરમાં એનું ભીખ માંગવા રાતમાં આવે કદી?
નોકરી છે માર મોટી નોકરી, મહિને લાખ રૂપિયા કમાયા.
તમારે નોકરી હોય તમારે.
નહીં જતો એ મારતો ના, એ
હેડ. પૈસા લાય, પેલા કીધું.
લાખ રૂપિયા પગાર.
પૈસા લાય.
એક ફોન કરે ને તો પંચો કાઢ્યો ચૂચે પોલીસ ને ખબર હે?
હું તો જીવ કે નહીં?
મારું તો નામ ઓમ ચાલે, મારું નામ ઓમ ચાલે.
પૈસા લાય છોકરા.
પૈસાથી બાકી ચાલવાનું નહીં.
તારું ઢબુડું બબુડું તોડી નાખે. પૈસા લાય.
જલ્દી આજે મારે ભણા કેટલા આવ્યા પૈસા? ગણ ગણ.
હા યાર, પૈસા લે.
હે હા, તો છસો રૂપિયા ને પચાસ રૂપિયા કોમના
પચાસ રૂપિયા આયા. એ
પૈસા લે. એ તું પૈસા નું લો.
આરા ખબર પડે છે. એ એ એ હેડ.
ધોકું જોયું ને કે ધોકે
તારું ઢબુ તોડે. બીજો નહીં, ઓવા પોલીસ ને બોલાવું. ઉભો રહે ખાલી.
મોટી ભિખારી હે. આપો તો પેલું છેટે બોલે ખબર હે?
હજુ હો ખાસા હો.
આપણે તો શેમાં મને છે ખબર હે? રાતે ભિખારી ગયા છે પણ દાડા મોટી મોટી ગાડીઓ ફરવાનું આપણું નામ.
રાતના રાજા.
હા, ના રાત નહીં, રાતે ભિખારી થઈ મેન રાજા. લાવ પૈસા લાવ જલ્દી, મોડ થાય એમાં.
આ લે, પેલા છોકરા લઈ લીધા લે. એ તો પેલું અમાર પેલું એ દસ રૂપિયા છે, લે.
ના યાર એ
મારા હવારે દૂધ નહીં લાવવાનું. હજુ લાવો, હજુ દસ રૂપિયા લાય.
એ તો એ અમાર નોકરી એ એ ભાઈ નોકરી અમે કીધું છે ને જે અમારા મેન મોદી કીધું, મોદીએ.
એ માની જવાનું. દસ રૂપિયા લાય. અમાર નોકરી કે ચાય શેઠે પણ અમુક મોદી તો હોય તારા ગામમાં ના આવે.
મોદી ફોન કરીએ, ફોન તો ફોન જલી ફોન નહીં મળતો.
ફોન ખોવાઈ ગયો હ.
પૂછી જ્યાં ચોક બસ આટલે ફોનમાં
અલે આ તો મારું ઘર છે, નહીં તમારે. મે હેડ મેલ્યા. આરા ચોરટા મોળા. હા, હવે ખાલી દેવાનું હોય હોય.
ભાઈ મળતું નહીં.
શું કરો? પાલો ચડે હવે ખોલી.
કરવા મારે જવાનું મારે ફોન કરવા જવાનું છે.
એ હા, ભૂજાનો મારા પાંચસો રૂપિયા દે, માં મોડું થાય, મારે તો ચટ્ટો બોલા. જલ્દી
અલે લે લે, તારા પાંચસો રૂપિયા ઉપર પાવડો પાવડો મેં લે દે. એ લે લે, હારા ચોરટા.
લે, મળી ગયા, મળી ગયા, જા, મળી ગયા, મળી ગયા. બોના પકડી જલ્દી, મોડું થાય આપણે તો નોકરી મોટી હે.
બસ લાય લાય કોમનું છે.
આ મારે તો જિંદગી ને ચાલો સાયકલ વાગી જાય.
બીજી વખત આવતા નહીં.
કાલ પેલું કાં તો છસો રૂપિયા લઈ લેવું વાગશે.
આ તો પોલીસ ને બોલાયો હો.
જેને બોલવું બોલી લેજો તમારે.
હા હા, આ પાલી તો ચોર નાખી.
જલ્દી કે મોડું થાય આપણે તો. હમ આટલું બધું કરાય?
અરે મારા આવશે, મારા બધા પૈસા, મારું ઘરનું બધું સામાન ફેરીને જતા રહ્યા. બીજી વખત આ પોલીસ ને ફોન કરું, આખી મિલિટરી બોલાવી દઉં. હવે આવો તમારી હારા મારી ઊંઘ બગાડીને ગયા. આવ ખાલી કાલે મને ખબર પડે.
આય આય કાલે અમે મોટી ભિખારી વાર આવીએ, ખબર નથી? આ મોં લાખ રૂપિયા પગાર મહિને, આ તો એક દાડાનો પચાસ હજાર રૂપિયા પગાર છે. નહીં ટીંગુ, મોડ થાય, જલ્દી હેડો.
હા
આપણે તો કેવું માણસ કહેવાય, જલ્દી થાય, મોડું થાય. આપણે તો ભીખ માગવા મહિને લાખ રૂપિયા પગાર અને એ મેં શેઠિયો બોલે, ખબર હે ને?
હમ હા
એમાં તો કહું, આપણે ભીખ માગી મોટો એક નવ તો જે બંગલો બની ગયો, બીજો બીજો બનાવો બંગલો મોટો બનાવો, એ તો તાજમહેલ વાળો બનાવો.
હા હા
જેને તેને મા દાદો મને કહે ને કે બેટા તે બંગલો તો બનાવ્યો બનાવ્યો તું ગમે તે કઈ તો બનાવ્યો.
હા હા
હે આપણે શું કરવાનું કરો? સરપંચ જઈ પગે પડવાનું, સરપંચ જઈને પગે પડવાનું અને પૈસા માંગવાના. ચલો હેડો, મોટા પૈસા પડે ના કરો બોલો સરપંચ તો ના કરો બોલો કરું મારું રાખો ચટણી. હા નહીં મારો નકર પૈસા નહીં આલે. ઉભો આપણ નેચે બે પગે પડીએ. સરપંચ, સરપંચ સાહેબ, શું કરા લાખો કોક લાખું બાકુ કા કર જાય પેલું પડી ઉપર ઉપર પાડી દે. લે અરે લે લે સરપંચ થા હતા ને ઉભા. અરે સરપંચ સાહેબ,
કોણ ચડ્યા?
ભિખારી, આમ ભિખારી,
તમે અંદર ક્યાંથી આયા?
મને પૈસા આપજે, ભીખ માંગવા રહી અમે તો.
વોચમેન ને પૂછ્યા સિવાય ચાલો વોચમેન વોચમેન શકો નહીં કોઈ મારો ગેટ ગાડી કોણ છે?
કોઈ નહીં જઈને આયા મેં તાનું હે ભિખારી એ
તમે ભિખારી ભિખારી છો કે ચોરી કરવા આવ્યા છો? ઉભા રહો, મને ફોન કરો તો ઉભા રહો.
ના ચલે.
તમે તમે
આઈ એમ ચો એ ચો યાર, આ મારું નામ આમ ભિખારી, મારું ગામનું નામ નહીં.
બરાબર.
અમે ચો આવીએ એ ભાઈ.
તો તમે આવા પાડા જેવા, અટ્ટા કટ્ટા જેવા છો અને રાત્રે કેટલા વાગ્યા છે તમે
હા, અમારી નોકરી છે આવી યાર. એ છોટું બતા, પોણી બતાય, પોણી બતાય.
નોકરી એટલે આવી ભીખ માગવાની ન મજૂરી કરો કે મજૂરી કરો, ભીખ માગવા દે અડે નહીં.
આ મેં
ઈ કયો લોટાનો પાળન તું અડે છે એટલે સાલા કોણ સડે એ?
એ પોણી લે, પોણી લે.
અરે ધોકું જોઈએ મારે પેલા વોચમેન ને પડી ગયા છે બધા.
હમ આ ક્યાં આવી? હા સરપંચ સાહેબ, હા કે ખાટલે ખાટલે બે,
અરે પણ તમે ભીખ માગવા આવ્યા છો કે મને લૂંટવા આવ્યા છો? એ
ખાટલે બે પેલા વાતચીત કરીએ,
હા, પણ આ બધા લોટા પાણીના પડો છો તમે, હાથે માગો છો સાલા.
તમારે વાતચીત કરીએ.
પેણ મારે જે ગાડી વોચમેન નથી ઉભાડો.
ના ના, ઠીકારો સાહેબ, સરપંચ જે ચા પોણી લાખ લાખ બે લાખ આલવાય હાલી ને અમે જતા રહીએ.
પણ તમે અંદર
અમે મોડ થાય, અમે શેઠે બોલે પછી અમારે
તમારો શેઠિયો બોલો, પણ મારા એકાઉન્ટમાં મારા અંદર તમે કમ્પાઉન્ડમાં કથી પેટ્યા ઉભાડો મને.
અમે ગમે તે જોઈ પે. ના, ફોન નહીં કરવાનો, ફોન નહીં કરવાનો, ફોન નહીં કરવાનો, ફોન નહીં કરવાનો, ફોન નહીં કરવાનો.
અરે ગમે તોથી ચમ પેઠા એટલે તમે ફોન પડી લ્યો છો, પોણી મારું ઘરનું હાથે ભણી પીવો છો.
મોડ થાય, અમારે શેઠો બોલો. હા મને
ના ના, ઉભાડો મને તો પેલું ઉભોડો, પેલું મારું બંદૂક ઉભાડો.
ના, એ સરપંચ ઘરમાં જે વસ્તુ કોને વસ્તુ ચોરી કરી નાખી.
આ તો ચોરી ઉભાડો, તમે ચોરી કરવાની વાત
ના ના, એ તો હું એ કીધું ઘરમાં કોક ખાવા પવાનું પડ્યું હોય વાટકા ને
એટલે તું વાતો. આ એક મય પી આવી ગયો ને એક અંદર મને વાતે વળી ગયો છે.
જાશો નહીં, જાશો નહીં. હું કહું જે વસ્તુ મળી ઘરમાં
શું શું કરવા આવ્યો છું?
ચમચી ખાવા લઈ લઈએ.
એટલે ચમચી તને ના મળતી હોય તો હું ત્યાંથી તને લઈ આપું છું. મૂકી દે, નીકળ બહાર, નીકળ તું બહાર નીકળ.
વાત નહીં થાય.
તમે રોજ પેણ બહાર ગેટ ગાથી તમે માગ્યું હોત તો હજાર કશું જ નહીં મળે, એક રૂપિયો તમને ખાલી ચાનું પાણી નહીં મળે અત્યારે હાલ.
હો સરપંચ કી બે પણ બે બે હો કે વાતચીત કરીએ.
સાલા આ તો બધું મારે ચોરી કરવા આવ્યા સાહેબ. આ સરપંચ સાહેબના ઘરમાં મારા આ વોચમેનના ઘરમાં વોચમેન નથી એટલે સર
એવું કર્યું ખબર નહીં પડતી તો એવું કર્યું, તો એવું કર્યું તો તને ખબર નહીં પડતી.
દોસ્તા દોસ્તા ઘરમાં આયા હતા મારવા ઓલે મને.
આજે ઘરમાં ક્યાંથી બેસી જવાય? સરપંચ સાહેબના ઘરમાં પહેરાય
ના બે યાર, સાચી વાત. એ હું તો બહુ મજે કરું. બે કા
મજાક બજાકમાં મને માન ના ચાલે ને. આ તો તમે રાત્રે વખત આવ્યા પેલા કમ્પાઉન્ડ વાળા, મારે ફોન કરવો પડશે સાલા.
ના ના કરાય.
ઉભા રહો, હમણાં પોલીસ હાલતમાં તમે તમને જપ્ત કરાવી નાખું.
ના કશો ને કઈ યાર, કશો ને કઈ યાર.
ઉભા રહો, તમારું માગવાનું ના, તમે ભિખારી છો ને.
ના ઓળા છીએ.
ઉભા રહો, હમણાં ઉભા રહો, મારે ફોન કરવો પડશે, મારે ફોન કરવો પડશે અત્યારે સાલ.
ના સાહેબ, સાહેબ ફોન ના કરી, ફોન ફોન નહીં કરી. સાહેબ ફોન આવી
તમે અંદર મારા કમ્પાઉન્ડમાં બેઠા, મારો વોચમેન સ હાજર કે નથી એ મારે નથી માં તમે અંદર આવી જશો, બરાબર છે કે એની નોકરી જાય.
નથી. એમ હા, એમ કરો તાર સરપંચ, એમ કરો.
હા
એ ના જ્યાં મોકલી હું આ મેરી ઈ કરી એ બાજુના.
હા, તો વોચમેનમાં આપણે પચાસ વીઘા જમીન છે, બોર છે, ગાડીઓ છે, બધું છે, બરાબર છે.
હા હા તારી મેર પડી ગયો. હું કહેતો તો મેં તો મળી ગયો.
તો તમે દિવસના પાંચસો રૂપિયા હજાર રૂપિયા તમે પગાર માગો તો હું આપી શકું છું, બરાબર છે.
હા
મહિના પચીસ હજાર રૂપિયા કહો તો હું આપું.
મારે મારે સરપંચ એક નોકરી ભિખારીની, એક તમારા ઘરમાં આવી નોકરી, બે દાલ તમારી રાતી ભિખારી નોકરી એ કઈ લેવાનું
તમારે સાલા નીકળ્યો હતું. સારું હેડો, અત્યારે મને ફોન કરવા દો અત્યારે હાલ.
ના કરાય, મારે મોડ થાય છે નહીં થાય.
તમે મારી વાત સાંભળો, હું સરપંચ સાહેબ છું.
હા.
સરપંચના અંગાથી આખો દિવસથી હોજ સુધીમાં અ, પણ મારો વોચમેન નથી ને તમે ગેટની અંદર અંદર આવી ગયા છો અત્યારે હાલ.
હમ.
તે કેમ આયા? અને આયા તે એક વખત તમે મને વકણ બહાર મેલ્યો અને એક તમે
મારા પૈસા પૈસા નહીં લેવા. પૈસા નહીં આ છે, આ છે. તમે સરપંચ ના કહેવો, ગામના સરપંચ તમે ના કહેવો.
હા તો તમે તમે બાપ બેટો છો
સરપંચ કોને કહેવાય? પૈસા કાઢી આલતા ને એનું નામ સરપંચ કહેવાય.
એટલે ઘરની અંદર પહે મારા અને એક વખત વકણ આવીને મને પગ પીલે મારા.
બે ને બધા બે. તમે સેવા ના કરી.
એટલે આ ચોરી કરી ચમચીઓ લઈને ગયો, પેલું બીજું ત્રીજું લઈને નીકળ્યો બહાર.
ચો ચો બતાવો, ચો બતાવો, બતાવો, બતાવો.
આ છો આ આ છોકરો કોનો છે? ઉભાડા હોટું લાવીશ ને બહુ દીવે ને તાને તમને ખબર પડશે.
મારો. ના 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 ના
હા તો ત- સાચું બોલો, આ આ કોણ લાવ્યું છે આ?
ના, તું લાવ. ઓ લાય.
તો પછી ભિખારી હોય તો પેણ ગેટ ગાડી બહાર ઉભો રહે, તમને પાંચસો ના હજાર મળી જાય અને રૂપિયાના બે રૂપિયા મળી જાય.
હમ હમ હા લે.
પણ આજે ચો ચોરી કરવાની આવે? તમે ચોરી કરવાની કરો, ભીખ માગવાની કરો છો? ચાલો.
લાવો માં હાલો, બચ્ચા પાલો. ઓ યાર,
પચાસ હું અંડર આઉટ કરવાનો છે મારે અત્યારે સાલ.
ના મારે નહીં લે તમે પૈસા પૈસા તમે તો
પૈસા ના લ્યો, તમે ચોરી કરવા નીકળ્યા છો અત્યારે હાલ. મારું એવું કેવું છે.
તમે તો સસલાના પેટના હો, અમે પૈસા ના લો.
સસ- અલ્યા સાલું મારા ઘરની અંદર ઉભાડો, પકડો, ઉભાડો, મને ફોન કરવા દે.
લે મને લે તો સાયકલ.
જો ફોન પેલા જતા રહ્યો છે પાછા.
અરે જલ્દી જલ્દી.
હેલો, કેટલા છો? કેટલા સા? પેલા ચોર બે આયા છે તે આ બા સાયકલ લઈને આવ્યા છે ને મારું ઘર ચોરી કરવા આવ્યા છે.
એ નહીં મારા.